સુરતમાં આરટીઓનો ટેક્સ નહીં ભરનારા બસ માલિકો સામે મોટી કાર્યવાહી કરાઈ હોય તેમ બે બસના માલિકોને ટેક્સ ન ભરતા આખરે તેમની મિલકતો પર બોજો પાડવામાં આવતા ટેક્સ ન ભરનારોમાં આજે ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ગુજરાતમાં વર્ષો બાદ સુરત આરટીઓએ ટેક્સ ન ભરનાર ભારે વાહનના માલિકો સામે મોટી કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. તેમાં સુરત આરટીઓને ટેક્સ નહીં ભરનાર બે બસના માલિકોની મિલકતો પર બોજો પાડ્યો હતો. બસનો ટેક્સ ભરવામાં અખાડા કરનારા બે સંચાલક ગોરધન રોય, રમેશ વઘાસિયાની મિલકત પર બોજો પાડ્યો હતો. આરટીઓએ ભાવનગર અને ગારિયાધાર તળાજાની જમીન પર બોજો પાડી દીધો છે. જેમાં બસ માલિક ગોરધન રોયનો એક કરોડ ત્રીસ લાખ રૂપિયા, રમેશ વઘાસિયાને પિસ્તાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા ટેક્સ બાકી હતો અને અનેકવાર નોટિસ આપવા છતાં આરટીઓનો ટેક્સ ભરતા નહીં હોય, જેને લઈને આખરે આરટીઓથી માલિકીની જમીન પર બોજો પાડી કડક કાર્યવાહી કરી છે.
માન્ય અ, કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના ઇન્સ્પેક્ટરશ્રીઓની તમામ ટીમ દ્વારા જે કોઈ અ, વાહનોના માલિકો છે, ખાનગી વાહન માલિકો અને ટેક્સ જે એમના બાકી છે, એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે, એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે. જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા અ, ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રાહે વસૂલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. એ દરમિયાનમાં અ, વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસૂલાત માટેની મુદ્દલ અને જો સમયસર એ ભરવામાં નહીં આવે તો એમના વ્યાજ સહિતની વસૂલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે.
સુરત આરટીઓ દ્વારા કોમર્શિયલ વાહનોના ટેક્સ ન ભરનારો સામે મિલકત પર બોજો નાખી દેતા હવે અન્ય ટેક્સ ન ભરનારોમાં આજે ફફડાટ જોવા મળ્યો છે.